બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે વિજિલન્સ પોલીસની ટીમે મોટી સંખ્યામાં પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ ઝડપી લીધો. જેમાં સમગ્ર બનાવની વિગત મુજબ, ભાભર વિસ્તારમાં વિજિલન્સ પોલીસની ટીમ પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન સુઈગામ તરફથી વેસ્ટ પ્લાસ્ટિક ભરેલ આઈશર ગાડી DD 01 G 9763 આવતી હતી. તે દરમિયાન ભાભર રાધનપુર હાઈવે ઉપર વિજિલન્સ પોલીસે આઈશર ગાડી રોકાવીને તપાસ કરતા આઈશર ગાડીના નીચે ગુપ્તખાનામાંથી પરપ્રાંતીય વિદેશી દારૂ બોટલ નંગ 1176 નંગ, કિંમત રૂપિયા 17,05,025 રૂપિયા સાથે આઈશર ગાડી ચાલકને ઝડપી પાડ્યો હતો. જેમાં પરપ્રાંતીય વિદેશી દારૂ અને વેસ્ટ પ્લાસ્ટિક અને આઈશર ગાડી સહિત કુલ 32,84,980ના મુદ્દામાલ સાથે આરોપી મનોહરસિંહ મોહનલાલ વિશ્નોઈ ભાભર પોલીસ મથકે લાવીને ભાભર પોલીસ સ્ટેશનના હવાલે કરી વધુ તપાસ હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.